નર્મદા જિલ્લાના રાજપીપળાના કુંભેશ્વર ગામે નર્મદા નદીના કિનારે પૌરાણિક નાની મોટી પનોતી મંદિર અને કુંભેશ્વર મહાદેવ મંદિર તથા શનિદેવ મંદિરે શનિ જયંતિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ. વૈશાખ વદ અમાસ એટલે કે શનિ જયંતિના દિવસે રાજપીપળાના કુંભેશ્વર ગામે શનિદેવ મંદિરે હજારોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. આ પૌરાણિક મંદિરના દર્શને મહારાષ્ટ્ર, નાસિક, ત્રંબક તેમજ દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શનાર્થે પધારતા હોય ત્યારે મહુવાના ધારાસભ્ય મોહનભાઈ ડોડિયા પણ શનિ જયંતિના દિવસે શનિદેવના દર્શને પધારી કુંભેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી અભિષેક કર્યા અને શનિ જયંતિ નિમિત્તે શૈનેશ્વર ભક્ત મંડળ પાદરા દ્વારા શનિદેવ સન્મુખ અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. તેમજ શનિદેવ ભક્ત મંડળ પાદરા તથા કુંભેશ્વરના સહયોગથી વર્ષોની પરંપરા મુજબ ચાલુ વર્ષે પણ મહાપ્રસાદી ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો અને ભગવાન શનિદેવના આશીર્વાદ પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી હતી.
નર્મદા જિલ્લાના જીઓર પાટી ગામે નાની મોટી શનિદેવની પનોતીનું મંદિર ખૂબ જૂનું પુરાણું, અને એ પુરાણા મંદિરમાં આજે કુંભેશ્વર શ્રી કુંભેશ્વર મહાદેવના મંદિરમાં બ્રાહ્મણો દ્વારા પૂજા કરવામાં આવી. અહીં અહીં જે લોકો જે દર્શન આવે છે તો મહારાષ્ટ્રથી માંડીને સમગ્ર ગુજરાતમાંથી લોકો દર્શન કરવા માટે આવે છે. અહીંયા ભંડારો પણ ચાલે છે અને ખૂબ સારી વ્યવસ્થા નર્મદા કિનારે આ મંદિર આવ્યું છે અને આ મંદિર અતિ ભવ્યથી ભવ્ય મંદિરનું નિર્માણ, બહુ પુરાણું નિર્માણ, જે મને અહીંના મહારાજ દ્વારા મને જે જાણવા મળે છે કે બહુ પુરાણું મંદિર છે અને આ બીજી વખત હું અહીંયા દર્શન કરવા આવું છું. મને એવું લાગે છે કે આ નદી કિનારે, મા નર્મદાના કિનારે સુંદર વાતાવરણમાં અહીં દરેક પ્રકારની બ્રાહ્મણો દ્વારા ખૂબ સરસ પૂજા કરાવવામાં આવે છે અને આપણી જાતને ધન્ય બનાવી દઈએ એવું કાર્ય અહીંયા થાય છે. ફરી હું દર્શનો માટે કાયમ માટે આવતો રહું એવું આત્માને પોતાને સંતોષ થાય છે. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, જય જય.